એવી સુની રે માડીને સુના ગોદડા, એટલે ગોદડા ચો હવે મસ્ત દેવા. એવી હુની રે માડીને હુના મોસો.
અરે હું નો ચો આવતો હશે.
એટલે મારા રાડામાં ભૂંડ ચો છે ભૂંડ? આજ તો એને હકરી રમાડું પરો. ચો છે ભૂંડ, ચો છે? વચ્ચે દેખાતો જ નથી લે. અલે અલે બાબા મહિના છો. અલે અલે ભૂંડ મહિના છો. અલે મહિના છો. અલે છોકરા કાકા ઉલ્લે ભૂંડે મહિના છો. અલે છોકરા કાકા, અલે છોકરા કાકા ભૂંડે મહિના છો. અલે છોકરા કાકા ભૂંડે મહિના છો. અલે છોકરા કાકા, અલે છોકરા કાકા બતાવો ભૂંડે મહિના છો. અલે છોકરા કાકા, અલે છોકરા કાકા, અલે અલે છોકરા કાકા બચાવો, ભૂંડે માર્યો. અલે છોકરા કાકા, અલે અલે છોકરા કાકા બચાવો, ભૂંડે મહિના છો. અલે છોકરા કાકા.
આ અરે છોકરા,
અલે કાકા આઈ ગયો.
અરે જતો રહ્યો.
અલે કાકા હાડો, એની પેલા પકડવાન છે. આ શેટર કાઢી નાખો.
ઉવે, આ તો ક્યો માર્યા મી તો મજાજી મારવાની.
ઓ કાકા,
અલ્યા છોકરા, આ તારા આમ છે કહું છું.
અલે છોકરા કાકા
ઓ ઓમ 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 ઓમ.
હા,
ઓમ રાખો, મારા ઉપર નહીં.
ઓય
હારું હેડ હેડા, હવે સોગન ખાઉં છું. આ જો છોકરા, તારા આમ ખાઉં છું.
ઓમ ઓમ સોગા કાકા, પણ તમે હમારો કે નહીં? ઓમે લ્યા, ઓય હાથ મેલો, ઓય હાથ મેલો.
આમાં ઉભા રહો છોકરા કાકા. ઓય અલ્યા કાકા, ના, હું મારી દાયો.
તો તું એ શું કામ ખસી જાય છે? વારમાં ઊભું રે કી.
કાકા, હું મારી તું માર નહીં મેલાવા.
આ માર છોકરાના આમ ખાઉં છું
હા,
હા હાથ લઈ લીધો કે?
કે હું પીને ગયો તો.
અલ્યા છોટો આ શું બોલ્યા? જ્યાં તા એમ કીધું.
અલા અલા, હમ તમે કાદા ઉવે.
અલ્યા વાપરતા નહીં તમે. આ ફેરો બોલો,
હા,
પેતી બોલ
બોલતા નહીં હોય બીજા કોઈ.
આ છોકરા, હું છોકરાની કસમ ખાતા હું કે હું પીને
બોલો આગળ બોલો છોકરા કાકા.
આગળ.
કાકા પટ્ટી
આપણે શું હવે?
શું નહીં, હમે કોઈ પૂરા કરો. ઉ ઉ ઉ વાજુ છો,
અલા આ છોટું તને વાજ્યું છે?
વાજુ છો વાજુ.
છોટુ પેલું પેટમાં લોહી આવ્યું. પેટમાં શું લોહી આવ્યું? અલ્યા છોકરા કાકા હમકો.
હા, અલા છોકરા, આ દુનિયામાં તું ખુશી રહેજે ને હું તો ઉપર જતો રહેવાનો.
હા કાકા.
તું વહુ લાવજે હારી હારી ને આમ રોટલા કરજે ને બધી મહેનત કરજે.
ઓલા કાકા રોટલા ખા. છોકરા કાકા ઈ નથી કેતો. આ તમે ઈને મન મારવા આયા તા નતા?
સોગન ખાવાનું.
હીરે સોગન ખાવ છું હમકો.
અરે છોકરા, હવે તારા તો હા.
અલે મારા આ ઉભા રહો છોકરા કાકા. અને ઓનો પીર હું ઉભું રાખ, હમ ઉભું રાખ.
અરે હવે છોટું તારી રાણી તો હમ ખાઈ દો ફટાફટ.
ખાઈ લેજો.
અરે છોકરા, તારા હમ કહું છું કે હવે પટક પટક કરવી પડશે.
આ કે કાકા, ઉડો કાકા.
અલ્યા, મારવા વાળા હાર્યા હતા.
ઉવે ઓય, અરે માર કાકા મેલો કે.
અરે દત્તો, અલ્યા, આ છોટો પેલો ભૂંડ વાયો તો મારી કોઈ.
હા, અલ્યા તો જા.
અલ્યા, પેલા ઉડ્યા.
આહા, મારો ગોદો માતા.
એ પે પે પે.
મસ્ત ગયો.
જય માતાજી મિત્રો, અમારા છોટુ દાદાને થોડી નાની ચકડી વહુ હોય તો તમે પણ ગોતજો.
તમારે
અમારા આ છોટુ દાદા.
એ છોકરા કાકા, ઓ મારું બોલો આમ.
હા,
અલા બહુ બધું અંગ્રેજી શું કીધું તને? પણ મારા બહુ નથી લાવી કઈ બંધો.
ઉવે.
અલા લાવી છે.
અલા, અમે તો પરણી જાવ, તારે લાવવાની રહી ગઈ.
ઓ કાકા ઓલે.
અલ્યા છોકરા કાકા નથી પૈણા તો કોઈ ડોશી બીજી લાવવાની છે આપણે.
ઉવે ની, મારે ડોશી બીજી લાવવી નવી.
આ નોમ ભૂમિ છે ને, ભૂમિ.
ઓ પેલી જેવી કેવાય. ઓ ભૂજી છોકરા કાકા, ઓ ભૂજી.
<laughs>
અલા, ચી ભૂમિ?
આ છોકરા કાકા, આ ગાડી આગળ હવે કોમેડી ટાઈમ.
અલ્યા,
આ તમારા છોકરા ઓલે મહિનો કરાવી ડોસી લાવો.
આ મૈણું કરાવી.
અલા મહિનો ના કરાય ના.
ઉવે, મૈણું કરાવી લાવવી પડે, લાડવા ખાવા થાય નહીં કોઈ.
ઓ કાકા, છોકરા કાકા, ખર્ચો આપણે આવશે કાકા.
અલા ફુગ્ગો હનો હે ફુગ્ગો.
એવું છે લ્યા?
અલા ના કરે આ તો કી.
ઉવે ની, આ તો પેલા તાર કી લાવવાની હે?
ઉવે, મારે કશું લાવવાનું નહીં તો હવે તો ખોટ
આપણે પેલી છે, આ પેલા રિંગ ગટી ગટી આવડી.
ખોટ ખોટ.
અલા તું, અલા ઉભા રહો લ્યા.